નિજાશ્રિતાનાં સકલાર્તિયંતા સધર્મ ભક્તે રવનમ વિદાતા દાતા સુખાનાં મનસેપ્સિતાનાં તનોતુ krushna ખિલમંગલમ નઃ. બોલીએ સ્વામિનારાયણ ભગવાન કી. શિક્ષાપત્રી લેખન દ્વિશતાબ્દી મહોત્સવ એવં આચાર્ય પદ સ્થાપન દ્વિશતાબ્દી મહોત્સવના ઉપક્રમે axardham તુલ્ય વડતાલની અંદર આપણા ઉપશિષ્ટ દેવ harikrushna મહારાજના સાનિધ્યમાં વ્યાસાસન ઉપર વિરાજમાન વ્યાસ સ્વરૂપ પૂજ્ય નિત્ય સ્વરૂપ સ્વામીજી, પ્રાતઃકાલીન વક્તા પૂજ્ય જ્ઞાનજીવનદાસ સ્વામીજી, laxminarayandev પીઠાધિપતિ ધર્મ માર્તંડ ધર્માબ્જ ભાસ્કર પરમ પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ શ્રી, બંનેલાલજી મહારાજ શ્રી, બ્રહ્મનિષ્ઠ બધા જ સંતો અને વાલા ભક્તો, આ મહોત્સવ શાસ્ત્રો અને આચાર્ય મહારાજ આ બંનેનો મહિમા સમજવાનો મહોત્સવ છે. બંનેમાંથી એક પણ મહિમા જો ઓછો સમજાય તો વાસ્તવમાં સંપ્રદાયનું જે રૂપ છે, સ્વરૂપ છે, જે બેઝ છે, એનાથી આપણે દૂર જતા રહીએ. વાત કરીશ સૌથી પહેલાં શાસ્ત્રની, અને શાસ્ત્રની અંદર જ હમણાં 2 કલાકથી પૂજ્ય સ્વામીજીના મુખેથી આચાર્યોદય ગ્રંથના માધ્યમથી આચાર્ય પદની જે વિશેષતા છે એની ઉપર આપણે ચિંતન કરીશું. શિક્ષાપત્રી એટલે આપણા માટે વેદ છે, ઉપનિષદ છે, બ્રહ્મસૂત્ર છે. શિક્ષાપત્રી એટલે આપણા માટે જીવન જીવવાની જડીબુટ્ટી છે. શિક્ષાપત્રી એટલે આપણા માટે સર્વસ્વ છે. શિક્ષાપત્રીમાં શું નથી? બધું જ છે, પણ કેટલાક વિષયો એવા છે કે જે ચિંતનીય હોય છે વિશેષ. એક સૌથી પહેલા શાસ્ત્રોના બારામાં વાત કરું તો સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં એમ કહ્યું, રામાનુજાચાર્ય કૃતમ ભાષ્યમ આધ્યાત્મિકમ મમ. ભગવાન રામાનુજાચાર્યજીએ જે ભાષ્ય કર્યું છે જેનું નામ છે શ્રી ભાષ્ય, એ અમારું આધ્યાત્મિક શાસ્ત્ર છે. મહારાજે vachmamrutમાં કહ્યું કે શાસ્ત્રોની અંદર આધ્યાત્મિક વાર્તા આવે છે ત્યારે ભલભલા એમાં ગૂંચવાઈ જાય છે. તો આત્માનમ અધિકૃત્ય જાયમાનમ યત શાસ્ત્રમ તદ આધ્યાત્મિકમ. માત્ર ને માત્ર આત્માના કલ્યાણને માટે જેની અંદર ચિંતન કરવામાં આવ્યું હોય એને આધ્યાત્મિક શાસ્ત્ર કહેવામાં આવે છે. સ્વામિનારાયણ ભગવાને શાસ્ત્રોના બારામાં આપણી આગળ બહુ વિવિધતા બતાવી છે, જે શાસ્ત્રોના માધ્યમથી આપણે મૂળભૂત સંપ્રદાયનો પાયો જે છે એને સમજી શકીએ. કારણ કે શાસ્ત્ર જે આપણને આપે છે એ સનાતન સત્ય હોય છે, અને એટલા માટે જ પરમાત્માના સ્વરૂપને યથાર્થ સમજવું હોય તો શાસ્ત્રને ભગવાનના ભક્ત માટે માં કહેવામાં આવી છે. અને એ શાસ્ત્રો સમજવા માટે સંતોના માધ્યમથી એ સમજાય છે, એટલે આ મા દ્વય કહેવામાં આવે છે. તો સૌથી પહેલો મુદ્દો કે શાસ્ત્ર એને કહેવામાં આવે, સકલેતર પ્રમાણ પરિદૃષ્ટ સમસ્ત વસ્તુ સજાતીય સાર્વજ્ઞ સત્ય સંકલ્પત્વાદિ મિશ્રમ શાસ્ત્રમ. શાસ્તિતિ શાસ્ત્રમ, આવા શાસ્ત્રોની અંદર લક્ષણો બનાવ્યા છે. સમાજના માનસની ઉપર જેના દ્વારા શાસન કરાય છે એને શાસ્ત્ર કહેવામાં આવે છે.
સ્વામિનારાયણ ભગવાને આપણને એવી આજ્ઞા કરી કે આનો દરરોજ પાઠ કરવો, વાંચતા ન આવડતું હોય તો કોઈકની પાસેથી સાંભળવું, કોઈ સંભળાવનાર ન હોય તો એની પૂજા કરવી. એનો મતલબ કે આપણા મનની ઉપર, આપણા વિચારોની ઉપર એ બહુ સહજતાથી શાસન કરે છે, એટલે શાસ્ત્ર છે. બીજો મુદ્દો શિક્ષાપત્રીમાં ભગવાન સ્વામિનારાયણે બહુ સરસ બતાવ્યો, જે અતિ મહત્વનો છે, એ છે એકેશ્વરવાદ. krishna કૃષ્ણાવતારાણામ ખંડનમ યત્ર યુક્તિભિઃ કૃતમ સ્યાત્તાની શાસ્ત્રાણી ન માન્યાની કદાચન. કદાચ કોઈ બાહ્ય પુસ્તકોને કોઈ શાસ્ત્ર એવું નામ આપતું હોય, પણ જો એમાં યુક્તિ કે પ્રયુક્તિએ કરીને ભગવાનના અવતારોનું યા ભગવાનના સ્વરૂપનું ખંડન કરવામાં આવ્યું હોય તો મહારાજ કહે છે કે એવા શાસ્ત્ર વાંચવાય નહીં, ખંડન થતું હોય એવી કથાઓ પણ સાંભળવી નહીં. જે બાબત ઉપાસના માટે અતિ મહત્વની છે. આ બાબત પતિવ્રતાની ભક્તિ માટે પણ એટલી જ મહત્વની છે. કારણ કે તમે જુઓ, મૂળભૂત જે ઉપરના શાસ્ત્રો છે અને સંપ્રદાયના શાસ્ત્રો છે એને જો મેચ કરતા આવડે તો કોઈ જગ્યાએ કોઈ પણ રીતે આપણાથી જાણે કે અજાણે, પ્રત્યક્ષ કે પરોક્ષ કોઈ અપરાધ થાય નહીં. મૂળભૂત શાસ્ત્રોની અંદર ભગવાનના પાંચ સ્વરૂપ બતાયા છે: પર, વ્યૂહ, વિભવ, અંતર્યામી અને અર્ચા. મંદિરની અંદર જે બિરાજતું સ્વરૂપ છે એ આપણા માટે અર્ચા સ્વરૂપ છે. દરેક જીવ પ્રાણી માત્રની અંદર અંતર્યામી સ્વરૂપે રહ્યા છે, ભગવાનનું અંતર્યામી છે. વિભવ એટલે જગતની અંદર, સ્થૂલની અંદર, સૂક્ષ્મની અંદર જે કોઈ પરમાત્માના રહેલા છે એ પરમાત્માનું વિભવ, અને એની સાથે સાથે અવતાર રૂપ. અને વ્યૂહ એટલે વાસુદેવ, સંકર્ષણ, પ્રદ્યુમ્ન, અનિરુદ્ધ, અને પછી આવે છે પર. પરરૂપ એટલે ભગવાનના ધામની અંદર પરમાત્મા જે પ્રત્યક્ષ પોતે વિરાજમાન છે એ. હવે આમાં બહુ સમજવા જેવી બાબત છે. અંતર્યામીમાંથી ક્યારે અવતારો થતા નથી, અર્ચામાંથી અવતારો થતા નથી, વિભવમાંથી અવતારો થતા નથી, વ્યૂહમાંથી અવતારો થતા નથી. અવતારો માત્ર ને માત્ર પર સ્વરૂપમાંથી, એટલે કે ભગવાન જે ધામની અંદર બિરાજેલા છે એ સ્વરૂપમાંથી. ઐશ્વર્યની તારતમ્યતાએ અવતારોમાં ભેદ હોય, પણ સ્વરૂપથી એ પર સ્વરૂપમાંથી પ્રગટ થાય છે.
ત્રીજો મુદ્દો અતિ મહત્વનો મહારાજે શિક્ષાપત્રીમાં બતાવ્યો, કૃષ્ણ દીક્ષા ગુરુ પ્રાપ્ત. બસ આટલા ઉપર ચિંતન કરવા જેવું આજે બહુ જરૂરી છે. આજે સ્વામિનારાયણના નામે ઘણા લોકો આચાર્ય મહારાજ પાસેથી દીક્ષા ન ગ્રહણ કરતા પોતાનું સાધુત્વ સિદ્ધ કરવાનો પ્રયત્ન કરે છે, પોતાનું સત્સંગિત્વ સિદ્ધ કરવાનો પ્રયત્ન કરે છે, પણ મહારાજની કલમને અનુસારે આચાર્ય મહારાજ પાસેથી દીક્ષા લીધા વગર એ સ્વામિનારાયણનો સાધુ પણ ના કહેવાય અને સ્વામિનારાયણનો સત્સંગી પણ કહેવાય નહીં. પછી ભલે તમે ગમે તેટલા મોટા હો, આર્થિક દ્રષ્ટિએ, સત્તાની દ્રષ્ટિ કે બીજી ત્રીજી દ્રષ્ટિએ, ભગવાન સ્વામિનારાયણે કૃષ્ણ દીક્ષા ગુરુ પ્રાપ્ત, ગુરુ શબ્દનો જ્યારે શિક્ષાપત્રી ભાષ્યની અંદર અર્થ કરવામાં આવ્યો ત્યારે ચોખ્ખું લખ્યું છે, ધર્મવંશી આચાર્ય. દીક્ષા એ ધર્મવંશી આચાર્ય થકી જ લેવાય છે. પૂર્વ ગ્રંથોમાં જાઓ તો દીક્ષા આપવાનો અધિકાર માત્ર બ્રાહ્મણ અને એ પણ શ્રોત્રિય હોય એને જ અધિકાર છે, બીજા કોઈને દીક્ષા આપવાનો અધિકાર નથી. જ્યારે સ્વામિનારાયણના નામે જ્યારે બીજી જગ્યાએ જ્યારે ચાલતું હોય ત્યારે એવું સમજવું કે ભગવાન સ્વામિનારાયણના મતથી આ વિરુદ્ધ છે. અમારી વાત કરું સંતોની, હમણાં પૂજ્ય નિત્ય સ્વરૂપ સ્વામીએ રામ સ્વામીને એક પ્રશ્ન કર્યો હતો, પ્રસંગ નીકળે એટલે કહી દઉં, સ્વામી કહું ને, અમારી સંતોની જે દીક્ષા છે એ અમારી સંયુક્ત દીક્ષા છે. જ્યારે મુમુક્ષુ ગુરુની પાસે આવે અથવા ગુરુ એને પંચવર્તમાનનો ઉપદેશ આપે, પછી એને કંઠી પહેરાવે, એટલે સંતોની દીક્ષામાં પાંચ વસ્તુનું મહત્વ છે: પંચવર્તમાન, કંઠી, વસ્ત્ર, મંત્ર અને યજ્ઞોપવીત. અમારા જે ગુરુઓ હોય, જે અમને ભણાવે અથવા તો સત્સંગના સંસ્કારો આપે, પંચવર્તમાન શીખવાડે, કંઠી પહેરાવે પ્રારંભની અંદર, અને પછી લાયક થયા પછી આચાર્ય મહારાજશ્રીની પાસે દીક્ષા લેવા માટે લઈ જાય, એટલે પૂજ્ય મહારાજશ્રીના માધ્યમથી મંત્ર અને યજ્ઞોપવીત અપાય. તત્પૂર્વ ત્રણ બાબતોથી એ મુમુક્ષુ સંપૂર્ણ એના ગુરુ દ્વારા તૈયાર થયેલા હોય છે. એટલે અમારા સંતોના નામની પાછળ છે ને અમારા ગુરુઓના નામ લાગે છે, એ સંયુક્ત દીક્ષા હોવાને કારણે. તો કૃષ્ણ દીક્ષા ગુરુ પ્રાપ્ત દીયતે જ્ઞાનમ અત્યંતમ ક્ષીયતે પાપ સંશય. દીક્ષાની અંદર બે શબ્દ છે, એક દી અને બીજો ક્ષા. દીનો અર્થ છે જ્ઞાન.
માત્ર મંત્ર યા યજ્ઞોપવીત યા વસ્ત્ર પહેરી લેવાથી દીક્ષા નથી કહેવાતી, પરંતુ એની સાથે સાથે જ્ઞાન હોવું જરૂરી છે. અને જ્યારે એ જ્ઞાન સબર બને છે ત્યારે ક્ષીયતે પાપ સંશય, એના પાપ જે છે એ નાશ પામે છે. એનું નામ દીક્ષા છે. અને એ દીક્ષા આપવાનો અધિકાર માત્ર ને માત્ર laxminarayandev યા નરનારાયણ દેવની ગાદી ઉપર જે વિરાજમાન આચાર્ય હોય એમને જ અધિકાર છે, બાકી બીજા કોઈને નથી. એની અંદર પણ ભગવાન સ્વામિનારાયણે મહત્વ વિશેષ આપ્યું છે. આપણે ત્યાં મંદિરો તો ઘણા બધા થતા હોય છે, પણ આચાર્યણૈવ દત્તમ યદ્યચ્ચ તેન પ્રતિષ્ઠિતમ krishna સ્વરૂપમ તત્સેવ્યમ વંદ્યમેવે તરત્તુ યત. આ ભગવાન સ્વામિનારાયણ મહાપ્રભુની આજ્ઞા છે કે આચાર્ય મહારાજે જે સ્વરૂપ આપ્યું હોય એ સેવવા યોગ્ય છે, એ સિવાયના અન્ય સ્વરૂપ માત્ર વંદનીય છે. તો કદાચ કોઈને એવો પ્રશ્ન થાય કે સંપ્રદાય બહારના હોય તો જે તે જેના તેના ઈષ્ટદેવના પરંપરામાં આવતા હોય એના માટે એ આચાર્ય છે. જ્યારે આપણે સ્વામિનારાયણ સંપ્રદાયના સ્ટ્રક્ચરની અંદર જો આપણે હોઈએ તો આચાર્ય મહારાજશ્રીએ આપેલું જે સ્વરૂપ છે એ આપણા માટે સેવનીય છે. હવે તમને એવો પ્રશ્ન થાય કે આવું કેમ? શિક્ષાપત્રી ભાષ્યની અંદર આની પાછળ ઘણા બધા કારણો બતાવેલા છે. સૌથી પહેલું એક મહત્વનું કારણ એ છે કે જગતની અંદર તમે જુઓ, જ્યારે ગણપતિનો ઉત્સવ આવતો હોય ને ત્યારે ગણપતિની મૂર્તિઓની લોકો વિટંબણા કરતા હોય છે. કઈ જાત જાતની મૂર્તિઓ બનાવે, જાત જાતની કલ્પનાઓ કરે કે જે જોયા પછી જે આપણી નજર પણ આપણને એમ થાય કે આ ગણપતિ દાદાને કેવી વિટંબણા કરે છે. શાસ્ત્રોની અંદર પરમાત્માની વિભૂતિના જે લક્ષણો બતાવેલા છે એ લક્ષણો પ્રમાણે મૂર્તિ તૈયાર થઈ છે કે નથી થઈ એ વેરિફિકેશન પૂજ્ય આચાર્ય મહારાજશ્રી કરે અને ત્યાર પછી જ્યારે એમના હસ્તકમળ દ્વારા હૃદયની ઉપર અંગૂઠો મૂકી અને અંગુષ્ઠ માત્રો પુરુષ આદિક મંત્રો દ્વારા જ્યારે પરમાત્માનો આવિર્ભાવ એની અંદર કરવામાં આવે ત્યારે સેવનીય સ્વરૂપ બનતું હોય છે. પણ આજકાલ આપણે જગતમાં જોઈએ છે કે ઘણી વખત આચાર્ય મહારાજ ન હોય અને પ્રતિષ્ઠાઓ થતી હોય તો હા, એક કાળ હતો એવો કે જૂના જમાનામાં આટલી વાહન વ્યવહારની વ્યવસ્થા નહોતી, ત્યારે નાના ગામડાઓના મંદિરોની અંદર પ્રતિષ્ઠાઓ કરી નાખવામાં આવતી. પછી એરિયામાં જ્યારે મહારાજશ્રી પધારે ત્યારે એમના દ્વારા આરતી ઉતરાવી લે. તો એક સંપ્રદાયને આ એક બંધારણ છે કે જે બંધારણ આપણને આજે પણ પરિવર્તન કરવાનો આપણને અધિકાર આપતું નથી.
ત્યાર પછી ચોથો મુદ્દો ભગવાન સ્વામિનારાયણ મહાપ્રભુએ આપણને આપ્યો છે, જેનું નામ છે મુક્તિનું સ્વરૂપ, મોક્ષ. આપણે બધા જ કહીએ છીએ ધામમાં જવું છે, પણ ધામમાં જઈ અને શું કરવું છે, ત્યાં ગયા પછી કેવું રૂપ ધારણ કરવાનું છે, ત્યાં ગયા પછી કેવી રીતે વર્તવાનું છે, ભગવાન સ્વામિનારાયણે એક બહુ મોટું સૂત્ર આપણને આપ્યું, કૃષ્ણ સેવા મુક્તિશ્ચ ગમ્યતામ. ભગવાનની સેવા કરવી એને અમે મુક્તિ માની છે. હવે સેવા કરવી એ જો મુક્તિ હોય તો શાસ્ત્રોની અંદર આની ઉપર ઘણી બધી ચર્ચાઓ શાસ્ત્રાર્થ થયેલો છે. સેવા એ સ્વામીની ઈચ્છાને આધીન કરવામાં આવે ત્યારે એ સેવક કહેવાય. સ્વામી એવું કહે કે મને પાણીનો ગ્લાસ આપો, અને ત્યારે શિષ્ય એવું કહે ના પાણી નહીં, આ ઘીનો ગ્લાસ પી જાઓ, તો એ સેવા છે કે કુસેવા છે? એ તો કુસેવા છે. તો પછી સેવા એ બંધનને બતાવનારી છે. આ જગતની અંદર સેવા એ બંધનને બતાવનારી છે. તો એ જ બંધન જો ભગવાનના ધામમાં જાય ત્યાર પછી પણ જો હોય તો શાસ્ત્રો એવું કહે છે કે ધામમાં કાળ, કર્મ અને માયાને પ્રવેશ નથી. જો પ્રવેશ નથી તો પછી આ બંધન કેવી રીતે હોય? અને બંધન જો હોય તો કાળ, કર્મ, માયાને પ્રવેશ હોઈ શકે. શિક્ષાપત્રી ભાષ્યનું સ્પષ્ટીકરણ કરે છે કે આ લોકની અંદર જે સેવા છે એ સ્વામીને આધીન હોય છે, જ્યારે ભગવાનના ધામની અંદર જે સેવા છે એ મુક્તની ઈચ્છાને આધીન ભગવાન સ્વીકારે છે. આ સ્વામિનારાયણ સંપ્રદાયનું એક વૈશિષ્ટ્ય છે. ત્યાં આપણે ગયા પછી જીવાત્મા ત્યાં પહોંચ્યા પછી મુક્તાત્માને એવો સંકલ્પ થાય કે મારે ભગવાનને મોગરાના પુષ્પના હાર પહેરાવવા છે, બસ એ સંકલ્પને અનુસારે ભગવાનના કંઠની અંદર મોગરાના પુષ્પના હાર આવી જાય. ટૂંકમાં એ બંધન કરતા નથી, એ મુક્તિને આપનારી છે. અને એટલા માટે સાલોક્યતા, સામીપ્યતા, સાયુજ્યતા, સાર્ષ્ટિ આદિક જે મુક્તિઓના પ્રકાર બતાવ્યા એમાંથી ભગવાન સ્વામિનારાયણ મહાપ્રભુને મુક્તિ જો કોઈ માન્ય હોય તો એ સામીપ્યતા મુક્તિ માન્ય છે. એનું કારણ બદ્ધ અવસ્થા હોય, સાધન અવસ્થા હોય યા મુક્ત અવસ્થા હોય, ત્રણેય અવસ્થાની અંદર સ્વામી સેવક ભાવ, શેષ શેષી ભાવ, શરીર શરીરી ભાવ આ ભગવાન સ્વામિનારાયણને માન્ય હતો. અને એટલે મહારાજે મતમ વિશિષ્ટાદ્વૈતમ મે ગોલોકો ધામ ચેપ્સિતમ, આ મતમ વિશિષ્ટાદ્વૈતમ આ શબ્દને ટાંકીને આપણી આગળ બહુ સુંદર એવું પ્લેટફોર્મ તૈયાર કરાવી આપ્યું કે શિક્ષાપત્રીને જો ખરા અર્થમાં આપણે સમજવાનો પ્રયત્ન કરીએ તો હું માનું છું કે અડધા વેદ, ઉપનિષદ અને બ્રહ્મસૂત્રોના સિદ્ધાંતો સમજાઈ જાય.
અને એટલા માટે અનેક પામર જીવોના કલ્યાણને માટે ભગવાન સ્વામિનારાયણે આ શિક્ષાપત્રી દ્વારા આપણને વ્યવહારુ અભિગમય બતાવ્યો અને એની સાથે સાથે આધ્યાત્મિક બાબત પણ સ્પષ્ટ કરી છે. હું 2, 3, 4 ઉદાહરણ આપીશ. વેદો શાશ્વત રીતે એવું કહે છે, મા હિંસ્યાત સર્વભૂતાની, કોઈ પણ જીવ પ્રાણી માત્રની હિંસા ન કરો. જ્યારે શિક્ષાપત્રીનો 11મો શ્લોક કહે છે, કસ્યાપી પ્રાણીનો હિંસા નૈવ કાર્યાત્ર મામકઈ સૂક્ષ્મ યુકામત કુણાદે રપી બુદ્ધ્યા કદાચન. જાણીને હિંસા ન કરો. અજાણતા થયેલી હિંસાનું પ્રાયશ્ચિત્ત છે, જાણીને કરેલી હિંસાનું પ્રાયશ્ચિત્ત નથી. એટલા માટે સ્વામિનારાયણ ભગવાને કીધું કે જાણીને હિંસા ન કરો. બીજું શાસ્ત્રો એવું કહે છે, સત્યમ વદ ધર્મમ ચર, કોઈ પણ પરિસ્થિતિ હોય તો એમાં સાચું જ બોલો. જ્યારે ભગવાન સ્વામિનારાયણ એવું કહે છે, સ્વપર દ્રોહ જનનમ સત્યમ ભાષ્યમ ન કર્હિચિત કૃતજ્ઞ સંગસ ત્યક્તવ્યો લુંચા ગ્રાહ્યા ન કસ્યચિત. પોતાનો કે પારકાનો દ્રોહ થતો હોય એવું સાચું વચન ક્યારે પણ બોલવું નહીં. દુનિયાનો આ એક જ એવો ભગવાન છે કે જેણે યુગને અનુસારે આ શિક્ષાપત્રીને લખી અને આપણી આગળ વ્યવહારુ અભિગમ મૂક્યો છે. ધર્મમાં જ્યારે વ્યવહારુ અભિગમ નથી હોતો, ધર્મની અંદર જ્યારે સમજણ નથી હોતી, ત્યારે ધર્મ આતંકવાદી બનતો હોય છે, ત્યારે ધર્મ જડ બનતો હોય છે, ત્યારે ધર્મ સુખ આપવાને બદલે દુઃખ આપનારો બનતો હોય છે. તો સત્યને માટે મહારાજે તમારા વચને કરીને કોઈના જો પ્રાણ જતા હોય તો એ તમારું સત્ય એ સત્ય નથી, એ અસત્ય છે. તમારા અસત્ય બોલવે કરીને જો કોઈના પ્રાણ બચી જતા હોય તો એ અસત્ય નથી, એ નગ્ન સત્ય છે, કારણ કે તમે એક જીવને બચાવવાનો પ્રયત્ન કર્યો છે એટલે. ત્રીજો મુદ્દો, ભગવાન સ્વામિનારાયણ પૂર્વશાસ્ત્રો એવું કાયમ આપણને કહે કે જપ, તપ, સ્વાધ્યાય, હોમ, તર્પણ આ બધું કન્ટિન્યુ. સ્વામિનારાયણ ભગવાને કળિયુગના માનવીની ઉંમર, કળિયુગના માનવીની શ્રદ્ધા, કળિયુગના માનવીનો વિશ્વાસ, આ બધું જ જોયા પછી એમ કહ્યું કે અમારા આશ્રિતોએ 4 મહિના સુધી વિશેષ નિયમ લેવા. 12 મહિના ન થાય તો 4 મહિના તો લેવા. કેટલા મહિના કાઢી નાખ્યા? 8. એમાંય પાછો વિકલ્પ આપ્યો કે એકસ્મિન શ્રાવણે માસી નત્વ શક્તૈસ્તુ માનવૈ, જે અશક્ત હોય એણે 1 મહિના સુધી એટલે કે શ્રાવણ માસની અંદર વિશેષ નિયમ રાખવા. કેટલા મહિના કાઢી નાખ્યા? 11. 11 મહિના માઇનસ કરી અને 12 મહિનાનું ફળ આપે ને એ ભગવાન સ્વામિનારાયણ છે.
અને ચોથી બાબત બતાવી છે ભગવાન સ્વામિનારાયણે, જે પૂર્વ શાસ્ત્રો એવું કહે છે કે સર્વસ્વનું દાન કરો ત્યારે ભગવાન મળે. તમને બધાને બલિરાજાની કથા ખબર છે. ભગવાન વામનજીએ સર્વસ્વ ગ્રહણ કર્યું. જ્યારે ભગવાન સ્વામિનારાયણ કહે છે અર્પ્યો દશાંશ કૃષ્ણાય વિશાંશ સ્ત્વીહ દુર્બલહી, અમારા આશ્રિતો એમણે દસમો ભાગ ભગવાનને અર્પણ કરવો, વ્યવહારે દુર્બળ હોય તો 20મો ભાગ અર્પણ કરવો. હું એ કહેવા માગું છું કે ભગવાન સ્વામિનારાયણ મહાપ્રભુએ આ ચાર બાબતો એવી વ્યવહારુ બનાવીને આપણી આગળ મૂકી છે કે દુનિયાની અંદર શિક્ષાપત્રીને લઈ અને શિક્ષાપત્રીના સિદ્ધાંતોને જો સમાજની સામે, પરોક્ષની સામે યા વિદેશીઓની સામે મૂકો તો એને એક વખત તો કાન પકડવા જ પડે કે દુનિયાને, ભારતને વિશ્વગુરુ જો કોઈ બનાવી શકે ને તો આ શિક્ષાપત્રી જેવા ગ્રંથ બનાવી શકે. એવો ગ્રંથ મહારાજે આપણને આપ્યો છે. ભલે નાનો ગ્રંથ છે, ભલે 212 જ શ્લોકો છે, પરંતુ એના એક એક શ્લોકની અંદર, એક એક પાદની અંદર, એક એક શબ્દની અંદર એવા સિદ્ધાંતો ભરેલા છે. જે એક છેલ્લી બાબત હું કહી દઉં કે વામે યસ્ય સ્થિતા રાધા શ્રીશ્ચ યસ્યાસ્તિ વક્ષસી vrindavan વિહારંતમ શ્રી કૃષ્ણમ હૃદિ ચિંતયે. મહારાજે ત્યાં શ્રી કૃષ્ણ શબ્દનો પ્રયોગ કર્યો. વળી પાછો આગળ સશ્રી કૃષ્ણ પરમ બ્રહ્મ ભગવાન પુરુષોત્તમ, ત્યાં સહ એ સર્વનામનો ઉપયોગ કર્યો. અને છેલ્લા શ્લોકની અંદર તનોતુ કૃષ્ણો ખિલ મંગલમ નઃ. આ ત્રણેય એટલે કે પ્રારંભિક મંગલાચરણ, મધ્ય મંગલાચરણ અને અંતિમ મંગલાચરણ, જે આશીર્વાદાત્મક મંગલાચરણ પણ છે, વસ્તુ નિર્દેશાત્મક મંગલાચરણ પણ છે અને નમસ્કારાત્મક મંગલાચરણ પણ છે. કોઈ એક ગ્રંથની અંદર ત્રણેય પ્રકારના મંગલાચરણ જો ક્યાંય દેખાય ને તો એ શિક્ષાપત્રી ગ્રંથની અંદર મળે. ભગવાન સ્વામિનારાયણ મહાપ્રભુએ બહુ વિચાર ચિંતન કરી અને આપણી આગળ મૂક્યું છે. અને આપણા ભાગ્ય તો જુઓ કે જ્યાં જે સ્થાન ઉપર મહારાજે બેસી અને આ શિક્ષાપત્રી લખી છે એ હરિમંડપના દર્શન કરતાં કરતાં જ્યારે આપણે એનું ચિંતન કરીએ ને ત્યારે ચોક્કસ આ ભૂમિના વાઇબ્રેશન છે ને એ આપણા હૃદય ઉપર અસર કરે. સાથે સાથે આચાર્ય પદની સ્થાપના જ્યારે સામે જ જે છત્રી છે, ઓટલો છે, ત્યાં મહારાજે કરેલી છે. બે જુઓ ને તમે તો બહુ નજીકના ભવિષ્યમાં થયું છે. મહારાજે પ્રતિષ્ઠા કરી મંદિરમાં અને તરત પછી આચાર્ય પદની સ્થાપના કરી અને વસંત પંચમીએ શિક્ષાપત્રીની રચના કરી. કહેવાનો મતલબ કે આ બંનેનું સમન્વય ભગવાન સ્વામિનારાયણે એવું કર્યું છે કે આ સંપ્રદાયની અંદર છ અંગ હોવા છતાં પણ આ બે અંગને મહારાજે વિશેષ મહત્ત્વ આપ્યું છે. અને આજે હું ચોક્કસ એવું કહીશ કે વર્તમાન પીઠાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી 20-22 વર્ષથી ગાદીએ બેઠા છે ને ત્યારથી આપણા સંપ્રદાયની અંદર સુવર્ણ અક્ષરે લખાય ને એવો આ સમય ચાલે છે, એવો આ ઇતિહાસ બની રહ્યો છે. મોટા મોટા ઉત્સવો, મોટા મોટા મંદિરો, મોટી મોટી પ્રતિષ્ઠાઓ અને હજારો નહીં લાખોની સંખ્યામાં અહીંયા બેઠા છે ને, પણ દ્વિશતાબ્દી મહોત્સવનું ચિત્ર આંખ સામે આવે, ભલે આપણે અહીંયા મંદિરમાં બેઠા છે તોય. જેણે જેણે જોયો છે એને યાદ આવશે, જેણે નથી જોયો એને યાદ ન પણ આવે. એટલે પૂજ્ય મહારાજશ્રી ચોક્કસ હનુમાનજી મહારાજ અને ગોપાળાનંદ સ્વામીની કૃપાને કારણે જ્યારે ગાદી ઉપર વિરાજમાન થયા ત્યારથી આજ સુધી આપણને ક્યારેય પણ ના પ્રતિષ્ઠા માટે તકલીફ પડી, ના દીક્ષા માટે તકલીફ પડી, ના બીજી કોઈ બાબતો માટે, ઉત્સવ પ્રસંગો માટે તકલીફ પડી. અને એ જ પૂજ્ય મહારાજશ્રી એમના કૃપા પ્રસાદને કારણે, એમના આશીર્વાદને કારણે આજે હમણાં સ્વામીજીએ વાત કરીને કે પરમ દિવસે અહીંયા કંઈ જ નહોતું. હું ચોક્કસ એ સ્વયંસેવકોને અભિનંદન આપીશ. તાળીઓના નાદથી આપણે એમને વધાવીએ કે જેમણે 18થી 20 કલાકની અંદર આવું સુંદર કાર્ય કર્યું. એનો મતલબ સ્વામિનારાયણ સંપ્રદાયની પાસે એવા સહજાનંદી સિંહો છે કે જે એક રાતની અંદર વિશ્વની અંદર સ્વામિનારાયણ સંપ્રદાયનો ડંકો વગાડી શકે એવા આપણી પાસે ભક્તો અને સ્વયંસેવકો છે. એ ખાસ ને ખાસ બિરદાવા લાયક છે. અને હું છેલ્લે એટલી વાત કરીશ કે પૂજ્ય મહારાજશ્રી, પૂજ્ય લાલજી મહારાજશ્રી એમના માધ્યમથી અત્યારે જ્યારે સંપ્રદાયમાં ચારેય બાજુ જે મહોત્સવો, સત્સંગ પ્રચાર ચાલે છે, પૂજ્ય સંતોના માધ્યમથી ચાલે છે, ત્યારે આપણને હૃદયમાં બહુ આનંદ થાય છે. છેલ્લે એટલી જ વાત કરીશ કે આ શિક્ષાપત્રી જે છે એ આપણા માટે મસ્તક ઉપર કાયમ રાખવા જેવો ગ્રંથ છે. એનું ચિંતન કરીએ, એનું સ્મરણ કરીએ, એનું અધ્યયન કરીએ અને એની સાથે સાથે એને પાલન કરવાનો આગ્રહ રાખીએ. harikrushna maharaj, laxminarayandev સમગ્ર સત્સંગને આ શક્તિ આપે એટલું કહી મારા શબ્દોને વિરામ આપું છું. અસ્તુ, જય સ્વામિનારાયણ.